નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ને મિત્રો, તમે જે ઝાડ જોઈ રહ્યા છે એ લક્ષ્મી તરુ નામનું ઝાડ છે. એનું બીજું નામ ધનલક્ષ્મી ટ્રી પણ કહેવાય છે મિત્રો, ને અંગ્રેજીમાં paradise tree પણ કહેવાય છે. આ અમેરિકાનું ઝાડ છે મિત્રો, ને અમેરિકામાંથી શ્રી શ્રી રવિશંકર મહારાજ બે હજાર ચારમાં ભારતમાં લાવ્યા હતા મિત્રો. એના પછી શ્રી અબ્દુલ કલામે અગરબત્તી કરીને એમની પૂજા પણ કરી હતી મિત્રો. આ જે ફળ દેખાઈ રહ્યા છે, આ પહેલાં ફૂલ આવે છે, ફૂલમાંથી ડાયરેક્ટ બીજ બની જતા હોય છે મિત્રો. આપણને ખબર પણ ના પડતી હોય છે. અત્યારે બેંગ્લોરમાં વધારે આ ઝાડ જોવા મળે છે, એના આજુબાજુ નર્સરી પણ છે. ને બેંગ્લોરમાંથી શ્રી અમૃતભાઈ, એટલે આ વાંગણ ગામનો માજી સરપંચ છે, એ બેંગ્લોરથી ડાયરેક્ટ વાંગણ ગામમાં લાવ્યા છે. ને અત્યારે વાંગણ ગામના ખોરાફળિયામાં આ ઝાડ જોવા મળે છે મિત્રો. એ વાંસદા તાલુકો છે અને જિલ્લો નવસારી છે મિત્રો. કદાચ તમારા આજુબાજુ પણ આ ઝાડ હશે મિત્રો, પણ મેં જ્યારે આ વિડીયો બનાવવાનો ત્યારે વાંગણ ગામમાંથી ઉતાર્યો છે વિડીયો. ને આ ઝાડના ઘણા ફાયદા છે મિત્રો, કે શરદી, કફ, ઉધરસ, એના જે પાંદડા છે મિત્રો, એ પાંદડાને આપણા વજનના હિસાબે, માનો કે પચાસ કિલો છે આપણું વજન, તો ચાર કે પાંચ પાંદડા લઈને સવારે ઉકાળીને ભૂખ્યા પેટે સવારે, બપોરે અને સાંજે જમતા પહેલાં લેવામાં આવે છે થોડું થોડું મિત્રો. એટલે આપણા શરીરમાં અમુક જે રોગો હોય છે મિત્રો, કફ, શરદી, બવાસીર એવા દૂર થાય છે. ને એમ પણ કહેવાય છે મિત્રો કે આ કેન્સર માટે પણ ઉપયોગી છે એવું કહેવાય છે. તમે ગૂગલ કે પછી યુટ્યુબમાં આ લક્ષ્મી તરુ નામનું ઝાડ લખીને સર્ચ કરીને જાણી શકો છો મિત્રો. પણ અત્યારે બહુ સરસ એક ઝાડ છે, એના પર ફળ પણ આવેલા છે. ને ફળ કેવા દેખાય છે મિત્રો, કે આપણે લીંબોળી કાં તો પછી જાંબુ, હવે જાંબુની પણ સિઝન આવવાની જ છે, એના જેવા દેખાય છે. જ્યારે કાચા હોય ત્યારે થોડાક લીલા હોય છે, પછી પાકવા માંડે ત્યારે થોડાક પીળાશ પડતા જાય છે અને છેલ્લે જાંબુની જેમ કાળા થઈ જાય છે મિત્રો. આ એના સરસ ફળ છે અને માપના હોય છે, બહુ મોટા હો નથી મિત્રો. આ ઝાડ છે અને આ ઝાડના પાંદડા બહુ ઉપયોગી છે એમ કહેવાય છે મિત્રો. આ ઝાડના માનો કે બે હજાર પાંદડાના તમને સાત આઠ હજાર રૂપિયા પણ મળી શકે એવું કહેવાય છે મિત્રો. પણ તે આપણે એક શોધખોળ કરીને ક્યાંક કઈ જગ્યાએ આપવાનું, એના પાંદડા કઈ જગ્યાએ લે છે, પછી ક્યાંક કઈ જગ્યાએ એની દવા બને છે મિત્રો, એ પણ પૂછપરછ કરવી પડે છે. પણ અત્યારે મેં જે આ ઝાડ જોયું, પછી નેટ પર સર્ચ કર્યું તો આ ઘણું ઉપયોગી છે. એને ધનલક્ષ્મી ટ્રી પણ કહેવાય છે. એમ અમુક માને છે કે આપણા ઘરે, આપણા આંગણામાં આજુબાજુ વાવવાથી આપણા ઘર માટે પણ એક સારું હોય છે મિત્રો. ને એક ઔષધિ રૂપે આપણે પણ આ ઝાડને એક રોપી શકીએ છીએ મિત્રો. બહુ સરસ છે ને જ્યારે મિત્રો ત્રણ ચાર વર્ષમાં તો આ કમ્પ્લીટ થઈ જ જતા હોય છે. એટલે એને એના પાંદડા પણ લીલાશ પટ્ટાને ઘણા સાયડારૂપ હોય છે, એટલે આપણને સાયડો પણ ઘણો ઉપયોગી છે મિત્રો. ને મિત્રો આ ઝાડની પૂજા પણ થાય છે, કેમ કે નામ પણ ધનલક્ષ્મી છે ને આપણે કેમ તુલસી માતાને આપણે અગરબત્તી કરતા હોય છે એમ એની પૂજા પણ થાય છે મિત્રો. આ ઝાડ જોઈ રહ્યા છો એને ઘણા વર્ષ નથી થયા, મેં અહીં અહીં પૂછ્યું તો મિત્રો, ને એક સરસ હોય છે ને આ થોડુંક કાચું પણ ખાઈ શકાય છે, પાકે ત્યારે થોડુંક સારા હોય છે એમ એમ કહેવાય છે મિત્રો. એની પણ ટ્રાય કરીએ. ને મિત્રો આ પાકેલા ફળ છે, કાળા પટ્ટા જાંબુની જેમ દેખાય છે મિત્રો. આ બીજનો પણ દવામાં ઉપયોગ થાય છે એમ કે પછી આ જ બીજ સૂકવીને આપણે એમાંથી બીજા છોડ તૈયાર કરી શકીએ છીએ ને આ પાકેલા ફળ પણ ખાઈ શકાય છે ને એનો સ્વાદ છે મિત્રો તુરો તુરો સ્વાદ છે. આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.